હા મહેમાન, શું કરો છો? દુઃખી છો? હા, દુઃખી દુઃખી રહેવાનું આપણે તો. હા, હું એ દુઃખી જ છું. હું કહેતો હતો આપણે ગામમાં પેલા જવાનું નતું, પણ હું તો મારા નહીં મેળ પડે, ચમ કે હું તો હાવ નવરામ નવરો જ છું. હાલ તો કશું કામ નહીં એટલે ઓહો મારા મેળ નહીં પડે. એ હાર હેડો. અને હોભળો, દુઃખી રહેવાનું હો, સુખી નહીં રહેવાનું આપણે. હમ આખી જિંદગી દુઃખી જ રહેવાનું હો. એ હા હા હેડો. કેમ આવ્યા છો?
તમને આ કને કીધું ગામમાં ફોન કરવાનું? ડેલિકેટ આવી તાણ જ ફોન ઉપાડવાનો.
કેમ?
તાણ વ્યવહાર કે છે.
અલ્યા તારી ભૂલી ગયો લે હું તો.
ભૂલી ગયો નહીં ચાલે. હવે સો રૂપિયા કાઢો.
અલ્યા હું તને તો સો રૂપિયા આલું, તું સરપંચ બીજો હિતે તને સો રૂપિયા આલું લે.
સો રૂપિયા હું યાર, હું વાતો કરી. વ્યવહાર કે છે, જે ગામમાં ફોન ઉપાડે ડેલિકેટ ના આવ્યા વગર એટલે સો રૂપિયા કાઢવાના.
અલ્યા પણ હું તો મહેમાનને ફોન કર્યો તો મારો ઈકન
તું ઊભો છે અમી
ઊભો રહ્યો, ફોન આવ્યો તો
ઊભો નહીં, બેસી જાય એટલે તને થાક લાગે.
બે જાઉં એટલે થાક લાગશે નહીં.
ઓવ વ્યવહાર કે છે ને.
ઓહો વ્યવહાર કેસ તમે બે હોય એટલે થાક લાગે, વ્યવહાર કેસ.
ઓવ વ્યવહાર ના વ્યવહાર લીધે હેડવું પડે.
ઓહો વ્યવહાર કે નહીં.
ઓવ અને શું કહેવાય, ચમ ફોન કર્યો તો?
એ તો મારે પેલા નહીં પેલા શું કહેવાય ભૂપતુજી એવા ફોન કર્યો તો કે શું કરો છો?
ઓવ
હું કહું કે ઊભો છું. હું કીધું કે
મારું ઓળશું કોઈ ખબર નહીં પડતી. આયરો કે ફોન આવ્યો તો ફોન કર્યો તો શું કર્યું?
હું કીધું કે દુઃખી રહેજો તાનું કે હારે હેડો દુઃખી છું.
એટલે દુખી દે આડે આનો આખા ગામમાં કોઈ સુખી નહીં.
ના થવા દે હવે યાર, દુઃખી રહેવાનું જ છે.
આખું ગામ સુખી ભરવું ના રો, આપણે દુખી એટલે દુખી.
હા તમે કેમ આવ્યા હતા?
અમે ચેક કરવા આવ્યા ગામમાં
હા ડેલિકેટને ના કહેતા નક મારે પૈસા.
ડેલિકેટ નો કાયદેસર કે આનું જ છે વ્યવહાર કે છે.
અલ્યા ના કહેવાય, કરો તે ફોન વાત કરો તે.
હા ખોટા હોમો બોલ્યો, હોમો બોલ્યો. આ ચમચો ડેલિકેટ નો. હેલો ડેલિકેટ,
બોલો.
અહીંયા આવજો આવજો તમે. આ રે ચમચો પકડવાનો, ગામમાં ફોન કરતો હતો ને એ રહ્યો.
ચિયો ચમચો પણ નોમ તો લે યાર, ખબર પડે.
કાળું ચમચો, કાળું ચમચો.
તે કાળું જેવું કર્યું?
ફોન આવ્યો તો ગયો તો કોઈ ખબર નહીં પડતી ને ઊંધી ઊંધી વાતો કરે, ઊંધી ઊંધી જ કરે, હમી તો કદી કરતો જ નહીં.
તે આપણો તમે ચકણ હાલ?
અલ્યા મૂર્ખા, તને કીધું તો કે આપણો હમી વાત ના થવા દેવાય, ઊંધી જ વાત કરવાની. હમણાં જતો રહે ને કોઈ એક થાપુ મારા દોત પડી જાય. વાત કર્યો તે.
હમણાં મરી જઈએ, મરી જઈએ, આ રગલો મરી જાય.
અલ્યા તું જજે વચ્ચે.
તું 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 હા કા આ વ્યવહાર કે છે, વ્યવહારના લીધે હું ફોન કર્યો. હેલો, વ્યવહાર બોલે?
બોલો. હું યાર બોલે યાર, અમે રીતના વાત કર.
અરે યાર ડેલિકેટ બોલે, ડેલિકેટ. અરે તમે આવો ગાય ગા.
પેલા તો આ ડેલિકેટ નું મોન લાગતા શીખો, નકર સો રૂપિયા દંડ આખી જિંદગી ભરે જ જવું પડશે.
ના ના ના, ઓ ઓવા ઓવા ભરી જ જાય અમે તો.
હું ના ના ના
તમારો ચમચો છે ને, તારા જ પૈસા ભરશે.
હું યાર વ્યવહાર કે છે, વધારે નહીં બોલવાનું.
હા સાચું સાચું, વ્યવહાર કે છે. આવો ડેલિકેટ, જલ્દી જલ્દી જો.
ચકન જલ્દી જલ્દી જો.
વાયકણ વાયકણ
હું યાર અમિત વાત કરો કે કોઈ ખબર પડે.
એટલે ચમચા ભેગું આવો આવો, ના આવો ના આવો.
એટલે કાળુને હું કીધું તો
લાવજો હું કહું. હલો ડેલિગેટ, કાળુજી પાન આવતા ના?
બોલો. હા ના આવું, હું તો આયે કણ આયે
સારું હેડો, ના આવતા.
આવું.
એ હા.
સારું.
બોલો કાળુજી.
નવરા છો?
ના નહીં નવરો, નવરો શું પણ નવરો નહીં.
નકર ગોમમાં બીડી પીતાઈએ.
ના ના ના, નવરો જ નહીં હું. આમ તો નવરો શું પણ નવરો નહીં.
નવરો હોય.
હું થયું આ ડેલિકેટ ને ના જરૂર પડી?
ઓ હા,
હું થયું આ ડેલિકેટ ને ના જરૂર પડી?
આરે કોક દંડ લેવાનું કીસ.
તો દંડ દંડ ના લે રઘુજી, દંડ તો લેતા જ ના.
સાચી વાત, પણ ના લેવાય.
દંડ ના લે બાપા, ગરીબ છે, વ્યવહાર કે છે.
વ્યવહાર કે છે. કેટલા રૂપિયા લેવાના એ?
આપા વીસ રૂપિયા નહીં લેવાના,
લ્યો
નહીં લેવાના.
પકડો.
ના લે, આ દસ રૂપિયા લેતા છે, ના લેવાય.
સાચી વાત, વ્યવહાર કે સાચી વાત,
વ્યવહાર કે ના લેવાય. તાણ
આપણે પૂરું હોય ને ગુજી. અને એક
પણ ના પૂરું
પૂરું
વાત કહું,
નહીં પૂરું.
આરે ફોન કર્યો તો ને, પણ આ કહી દીધું ને એવું કહી દેજે આખી જિંદગી હો.
હા ના, નહીં કહું, નહીં કહું, હું તો નહીં કહું.
આ ફટાફટ કહી દે, કહી દેવાનું.
તમને એકલા વાત કરો અંકલની કે આ ડેલિકેટ આટલા બે તો બે જણા વાત કેમ કરો એકલા એકલા?
ડેલિકેટ તમને ખબર ના પડે એવી વાત કહીએ.
દસ રૂપિયા દંડ થયો કાલ, દસ દસ રૂપિયા દંડ ભરી દેજે.
સારું ભજી નહીં ભરું, નહીં ભરું,
ના ભરતો?
નહીં ભરું.
હા ના ભરતો. અને તારે દસ રૂપિયા ભરવાના કાલ.
હારું હેડો.
હા ભરવા પડશે. તું વ્યવહાર કે છે?
તે ગામમાં નહીં જવું
ના ગોમમાં તો ના જ જોય, હું નવરો હતો પણ આવું નહીં.
એવું?
ઓવો હું
આમ તો જ્યાં વાત તો બીડી પીતા હોત પીવડાઈ દો દસ રૂપિયાની.
બીડી મન ભાવતી હતી પણ આવું નહીં ભાવતી.
એવું રગલા તારા
ઓવો
મારે એવું ટાઈપ થયું.
કેવો
મને પેલા દારૂ ભાવતો તો પણ હવે નહીં ભાવતો. પૌ રહી રહીને ભાવે છે.
અલ્યા બેઠો બેઠો થાક લાગે તે હેડો કે તે થાક ના લાગે?
બેઠા બેઠા થાક ના લાગે, ઊભો ઊભો થાક લાગે મને તો.
એવું હોય?
હોવા.
ઓહો, વ્યવહાર કે અમને તો વ્યવહાર કે અમે ઊભા થઈએ તો થાક લાગે.
અમે તો હેડે એટલે થાક ના લાગે.
ડેલિકેટ હોય બેઠા ને તો ઊભું થાય કેમ કીધું? વ્યવહાર કે છે.
અલ્યા
હા રઘુજી વ્યવહાર કે છે.
સાચી વાત.
ડેલિકેટ બે હે ના ચમ ઓમ કરે ઊભા
તાણ
અલ્યા આટલો મૂર્ખો મૂર્ખો રે, મને વચ્ચે જવા દેજે.
થાય કી વાત
બે હોય કંતાન,
ના.
વ્યવહાર કે છે, ઊભું રહેવું પડશે.
તમે બે હો, હું જઉં.
ડેલિકેટ કે તો જ
રઘુજી
પણ તમે બે હો કે એટલે થાક લાગે.
સરપંચ ઊભા થો તમે. આ સરપંચ નું મેં કીધું તાણે સરપંચ ઊભા થયા અને તમે કેમ એમને ઊભા થઈ ગયા? આ સરપંચ આ બાજુ ઊભા રહ્યા, એ ડેલિકેટ બાજુ ઊભા રહ્યા, તો તમે કેમ ઊભા થયા?
અલ્યા ઊભું થવાનો વ્યવહાર કે છે.
વ્યવહાર નહીં કહેતો, વ્યવહાર એમ આવડું પડે, વ્યવહાર આવડું ના પડે.
વ્યવહાર અરવું પડે.
બસો રૂપિયા લઈને ચાલ કાંઈ આખી જિંદગી બસો રૂપિયા ભરવા પછી તમારે.
બસો રૂપિયા આખી જિંદગી નહીં ભરું હો.
ના ભરતા ના.
હા,
હા ઓ હા વ્યવહાર કે છે નહીં?
વ્યવહાર કે છે, નહીં ભરવાનો.
નહીં ભરી કાઢે ને તો મારા દોત એક થાપુ પાડ દયો.
હા ભરી કરજો ને તો હું મારા દોત પાડી ના પાડ કે થાપું
એ હા રેડો, તને આવતા ના હો.
જતા ના ના કે મારા દોત પાડી ના હું પાઉં.
એ હા, આવતા ના.
હા હા જો હા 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 વ્યવહાર કે નહીં?
વ્યવહાર કે છે, ભરવો ના પડે.
બસો રૂપિયા દંડ ના ભરવો પડે ને તને ના પડે.
હા
ગોમમાં પેલો પૂછલું કેમ એ રહ્યો આવડું કરતો હતો? એમાં બસો રૂપિયા દંડ મેં રોકડો લીધો તો કાલ ને કાલ.
ના,
એમાં તાર મને હું તારી એમાં દોઢસો રૂપિયા આલી એટલે આપણે પટી ગયું.
કાયદેસર વ્યવહાર કે છે. પતી ગયું.
અરે અરે રઘુજી કરો
કેમ તમે આ ચંપલ પહેરીને આ ચંપલ પહેરે કોટા વાગશે હમણાં. ચંપલ હાથમાં પકડી જાવ ને કોટા નહીં વાગે.
કોટા વાગી ચપ્પલ પહેરી અલે વળે કોટા ચપ્પ
ઓવે કોટા વાગશે. ચપ્પલ ચપ્પલ હાથમાં પકડી જાય એટલે તમે કોટા નહીં વાગે.
ચપ હાય
વ્યવહાર કે છે
વ્યવહાર કે છે.
વ્યવહાર કે
સરપંચ આવ્યો બોલો એ બોલો આમ કેમ કોઈ બોલો
આ હાથમાં ચપ્પલ લઈને જવાનું નક.
હા નક હા નક પટાઈ દે મુ મુ પટી ગયું.
વાત કરું રઘુજી, દંડની વાત કરી નાખો.
હમ
હું દંડની વાત કરો.
હા ની ડન.
બસો રૂપિયા ના આલવાના.
હા બસો રૂપિયા નહીં આલવાના.
હા બસો રૂપિયા હાલવાના. હા
હા, ના આલવાના, નકર કાપી નાખ્યું.
સરપંચને બસો રૂપિયા આલી દેજો.
ના હાલવાના સરપંચ બસો રૂપિયા ના
હા
ના હાલતા.
હાલવાના.
હા ના હાલતા.
હા નહીં હાલ દીધા.
અને તમે ઘેર જતા હોય ને તો હાલ જતા રહેજો, પછી ના જતા.
ના હા હાલ જ જવું.
ના હાલ જવું પછી ના જતા.
હાલ જવું. આ સમજણ નહીં પછી હાલ જવું પહા ના જવાય પણ સમજણ નહીં પડતી.
હા
હાલ જવું તો હાલ જવું.
હા હાલ નહીં જવાનું, પછી જવાનું.
બે બે જવું પ પ પાજી
ભોય બે રઘુજી, ભોય બે વ્યવહાર કે આ આ ચંપલ છે મારા. તમે
એ બસો રૂપિયા દંડ.
ના બસો રૂપિયા ના હાલવાના. દંડ એક કિલો દોધ પાણી આવી.
એક કિલા પર દોઢ મારા પાડી નાખ્યો.
એક કિલો આપા દોધ મારા પાણી આવે.
તમે બે જણા લડશો ને તો હું મારા દોત પાડીને જતો રહ્યો હતી.
તાય બે સરપંચ બન્યા તાય બે
ના મને બેઠા બેઠા થાક લાગે. ઊભા થો ઊભા તો કરતા એટલે મને થાક નતો લાગતો.
ઉપર. હા
હા આ
વ્યવહાર કે છે.
વ્યવહાર કે છે.
ચપ્પલ લેવાનું હાથમાં પકડી લ્યો, વ્યવહાર કે.
વ્યવહાર કે દાવ મારા ચપ્પલ હાથમાં પકડ્યો વ્યવહાર કે.
ઓહો
હા
ના અમાર ચપ્પલ રઘુજી પહેરતા ના, પહેરી રાખો.
આપણે ચંપલ ના પહેરાય.
એક કિલો આપો દોધ મારા પાણી આવ્યું.
કેવું મારા પાણી ના એટલે
ચપ્પલ નહીં પહેરે, એક કિલો આપો દોધ મારા પાણી આવ્યું.
રઘુજી, આવું વ્યવહાર પર વાત આવી હ. ચપ્પલ હાથમાં લઈ લ્યો.
હમ
એના પણ એક લાખ રૂપિયા કોક લોન મળી ને તેમાં એને ચાલીસ હજારની એક્ટિવા લાવ્યો, તેને સાઠ હજાર ઘરમાં ગાલ્યા તો એ ઘરમાં ના જતો.
હા
આપણો બધા ગરીબી તો એને ગરીબ જ ના હોય તો
હા
કાયદેસરની વાત
તો એના તો
વ્યવહાર કે
નહીં.
એના તો હાંડ પે હોય તો આપણે આપણે તો હાંડ.
સાઠ હજાર સાઠ હજાર
હા, હાંડ જો આપણે તો હાંડ હાંડ વધારે હોય.
ખેમાજી, વ્યવહાર કે સાઠ હજાર ધર્માતમ વાપરવા પડશે
હા, વ્યવહાર કે. હા, ધર્મા તો વાપરવા પડી.
ધર્માતામ.
અને એક્ટિવા વેચી એ ધર્માતમ કાઢી દો.
હા, જો રૂપિયો વધો એ ધર્મા તમને નાખી દેવું પડે.
હવ.
આપણે પણ એક રૂપિયા આવે ને તો એ કાયા પણ એક રૂપિયા આપવું જોઈએ.
હા, એક રૂપિયો આપું તું.
હમ વ્યવહાર કે છે.
વ્યવહાર કે છે ઉભા.
વ્યવહાર કે છે.
હું મારા કાલ બસો રૂપિયા દંડ થયો તો બે હો ને ચપ્પલ હાથમાં પકડ્યો, હું ચમ નહીં પકડ્યો?
બસો હો તો બસો રૂપિયા દંડ ભાવ ક્યાં?
હું બસો રૂપિયા દંડ તો કાલ નહીં આલું.
બસો રૂપિયા આ દંડ ના આલજો.
હડો
અલે હેરે ઠાક નહીં લાગતો.
રઘુજી, અડધા અડધા થાક નહીં લાગતો? વ્યવહાર ક્યાં છે?
ઓવા, વ્યવહાર કે.
વ્યવહાર કે કૂદતા કૂદતા હેડે.
લે તમે
અલે આ ઠાક ઠાક નહીં લાગતો કૂદતા કૂદતા.
ઉભા રહો. બે દિન ખાતા ના ખાવાનું તો આખી જિંદગી બસો રૂપિયા દંડ ભરવું પડશે.
ના ગયા ખાન નહીં.
હા, ખાતા ના.
એક કિલો આપે દોધ મારા પાણી આવે કા નહીં.
હા, અને ઘેર જઈને તમે ઊંઘ્યા ના તો એક થાપો મારો દોપાઈ નાય.
હા હા, અને ગયા તું ગયો એક કિલો આપે મારા ચાર દોધ પાણી આવે.
હા હા,
જો તમે એક યાદ ઊંઘી ગયા ને તો આખી જિંદગી હું મારા બપ્પા ના બે અને હું આખી જિંદગી બોખલો પડ્યો અને ગોઠિયા ખાઈ હું ગોઠિયા જગ્યાએ ચવાણું હોય.
હા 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 હા. અને જો રાતે તમે ઊંઘ્યા તો ઊંઘ ઊંઘતા ના, જાગ જાગી રહેજો. તમારે આખી ઊંઘ મું બગાડે. એક કિલો આપો.
હેડો.
વ્યવહાર કે છે, મારા પડી જાય.
વ્યવહાર કે છે યાર તું બેઠા બેઠા થાક નહીં લાગતો?
હા, હેડો
ઊભા ઊભા હેડે, ઊભા ઊભા હેડો.
હેડો.
વ્યવહાર કે છે.
વ્યવહાર કે છે,
ચપ્પલ હાથમાં પકડો યાર. ગયા
વ્યવહાર કે છે. આપણા હાથમાં પકડો. હા
આપણે બે જણા નેતા તો આ રઘુજી ઊંચાઈ તો એવા કાલ આટલે કાપવાનો નહીં, એટલે આપણે ત્રણે ત્રણ હરખા થઈ જઈએ.
હા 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 હા, તને તને હરખા થઈ ગઈ.
હા, વ્યવહાર કે છે, મને
આપણે ત્રણે
વ્યવહાર કે છે.
કાપવાનું નહીં.
ત્રણ હરખા થઈ જઈએ એટલે આપણા નોમની ખમાન મજા.
તને હરખા થઈ ગઈ. એક કિલો
હેડો.
હો.
એક કિલો.
હા, મારું મલકપુર કોમેડી વિડીયો. હા.